26 નવેમ્બરના ઉપલક્ષ્યમાં ભારતના સંવિધાન માટે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ બંધારણ દિવસ અને રાષ્ટ્રીય અખંડતાના શપથ લેવડાવ્યા. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ બંધારણ દિવસ એટલે કે 26 નવેમ્બરના ઉપલક્ષ્યમાં ભારતના સંવિધાન માટે સંકલ્પબદ્ધ અને સમર્પિત રહેવાના શપથ લેવડાવ્યા હતા. તેમણે રાષ્ટ્રીય અખંડતાના પણ શપથ લેવડાવ્યા હતા. રાષ્ટ્રમાં સાંપ્રદાયિક સદભાવ અભિયાન સપ્તાહ ઉજવાઈ રહ્યું છે. આ ઉજવણી અંતર્ગત રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ રાજભવનના અધિકારીઓ અને કર્મચારીઓને દેશની આઝાદી તથા અખંડતા જળવાઈ રહે એટલું જ નહીં, પરંતુ સુદૃઢ થાય તે માટે સમર્પિત થઈને સેવારત રહેવાના શપથ લેવડાવ્યા હતા. તારીખ 26 નવેમ્બર બંધારણ દિવસ સંદર્ભે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ ભારતને સંપૂર્ણ પ્રભુત્વ સંપન્ન, સમાજવાદી, પંથ નિરપેક્ષ, લોકતંત્રાત્મક ગણરાજ્ય બનાવવા અને નાગરિકોને સામાજિક, આર્થિક અને રાજનૈતિક ન્યાય, વિચાર, અભિવ્યક્તિ, વિશ્વાસ, ધર્મ અને ઉપાસનાની સ્વતંત્રતા, પ્રતિષ્ઠા અને અવસરની સમતાની પ્રાપ્તિ માટે તથા આ બધા સાથે વ્યક્તિની ગરિમા અને રાષ્ટ્રની એકતા અને અખંડતા સુનિશ્ચિત કરતી ભાઈચારાની ભાવનાની અભિવૃદ્ધિ માટે સંકલ્પબદ્ધ રહેવાના શપથ લેવડાવ્યા હતા. રાજ્યપાલના અગ્ર સચિવ અશોક શર્મા, ADC lieutenant commander Manu Tomar, CGH Amit Joshi સહિત તમામ અધિકારીઓ અને કર્મચારીઓએ શપથ લીધા હતા.